દેવ દીવાળી પર ગંગા સ્નાનનું મહત્વ. દેવ દિવાળીને દેવતાઓની દિવાળી કહેવામાં આવે છે, કારણ કે આ જ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુરનો સંહાર કર્યો હતો અને દેવતાઓએ પ્રસન્ન થઈને ગંગાજીના તટ પર દીપ પ્રગટાવીને ઉત્સવ મનાવ્યો હતો. ગંગા સ્નાનનું મહત્વ. દેવ દિવાળીના દિવસે ગંગામાં સ્નાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પ્રાતઃકાળે ગંગામાં સ્નાન કરી ભગવાન શિવ, માતા પાર્વતી અને ગંગા માતાની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે ગંગામાં દીપ દાન કરે છે તેના પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને દેવી દેવતાઓનો આશીર્વાદ ઘરમાં સ્થાયી રૂપે વાસ કરે છે. તેથી દેવ દિવાળી પર ગંગા સ્નાન, દીપદાન અને ભગવાન શિવની આરાધના અત્યંત પુણ્યદાયી માનવામાં આવી છે. ગંગા સ્નાન ન કરી શકો તો ઘરે ગંગા જળ મેળવીને સ્નાન કરી લેજો. આવી માહિતી માટે જોડાયેલા રહો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.